વર ખાય વાંદરા, માલ ખાય મદારી, અથવા એમ કહો માર ખાય માકડું, માલ ખાય મદારી, અથવા એમ પણ કહો પાડાના વાકે પખાલીને ડાંગ. આ કહેવત તો આપણે બહુ સાંભળી છે, પરંતુ આજે વાત છે પોરબંદરના પેરેડાઇઝ સિનેમાના બોગસ ફાયર સેફ્ટીના મામલે. પેરેડાઇઝ સિનેમાના બોગસ ફાયર સેફ્ટીના મામલે પોરબંદર ફાયર વિભાગમાં ફરજ બજાવતા રાજીવ ગોયલને સસ્પેન્ડ કરી દેતા ચર્ચાનો વિષય બન્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી મીડિયામાં પેરેડાઇઝ સિનેમાના અહેવાલો પ્રસારિત થતા હતા. અંતે જે પોરબંદર mahanagarpalika ના કમિશનર જે એમ કહી રહ્યા હતા કે પેરેડાઇઝ સિનેમાના એનઓસીની ફાઇલ છે તે અમે શોધી રહ્યા છે, અને તેઓએ સ્વીકાર્યું કે ફાયર એનઓસી બોગસ છે અને રેકોર્ડ ઉપર નથી, અને કર્મચારી પાસે ખુલાસાઓ માંગવામાં આવ્યા. કર્મચારીએ સંતોષકારક જવાબ ન આપતા રાજીવ ગોહેલને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો. ગઈકાલે પત્રકારો સમક્ષ ફાયરમેન છે, લીડિંગ ફાયરમેન રાજીવ ગોહેલે મીડિયા સમક્ષ જણાવ્યું કે જે સાઇન છે ફાયર સેફ્ટીના સર્ટિફિકેટ ઉપર તેમની સાઇન નથી તેવું સ્પષ્ટ કહ્યું. આમ છતાં આજે કમિશનરે જે કાર્યવાહી કરી છે તેને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે પોરબંદર પેરેડાઇઝ સિનેમા જે જેનું માલિકીનું છે, જે એન્ટરપ્રાઇઝ જે જિગ્નેશભાઈ કારિયા છે, તેઓ પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે, તેમજ પોરબંદર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સજ્જુભાઈ કારિયાના ભાઈ છે. ત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે કે આમાં રાજકારણ કોણ રમી રહ્યું છે. એક મિનિટ. પેરેડાઇઝ સિનેમાના બોગસ ફાયર સેફ્ટીના મામલે એક એવી પણ વાત સામે આવી છે કે જે ફાયર સેફ્ટીની એનઓસી માટે અરજી કરવાની માંગણી કરવાની હોય તે પેરેડાઇઝ સિનેમા તરફથી અરજી કરવામાં આવી નથી માલિક દ્વારા, તેવી પણ એક ચર્ચા છે. જો ખરેખર આવું હોય તો આ ગંભીર બાબત કહેવાય. કમિશનરે ફાયર વિભાગના કર્મચારી વિરુદ્ધ તો કાર્યવાહી કરી છે, પરંતુ આ અરજી ન આવી અને અરજી વગર જે સર્ટિફિકેટ નીકળી ગયું અને બીયુ સર્ટિફિકેટ નીકળી ગયું, આમ છતાં સુધી ખબર ન પડી કે આ બોગસ ફાયર સેફ્ટીનું સર્ટિફિકેટ છે. સમગ્ર મામલો મીડિયામાં અહેવાલ પ્રસારિત થયા બાદ કમિશનર જાગે છે અને કાર્યવાહી કરે છે.
ચોક્કસ નોટિસ મળ્યા પછી અમે જે જવાબ આપેલો છે તે એમાં ખુલ્લે અમે ચોખ્ખા શબ્દમાં અને ક્લિયર હોજમાં અમે લખેલું છે કે આ સાઇન અમારી નથી અને અમે આવી કોઈ એનઓસી એનઓસી કરેલી નથી. અને ખરેખર જો આવી કોઈ ફાઇલ આવેલી હોય તો અમારા ખરેખર અમારા રેકોર્ડમાં ઉપલબ્ધ હોવી જોઈએ અને ઇન્વર્ટ પકડેલી હોય ને ફી ભરેલી હોય તો જ અમે એનઓસી ઇસ્યુ કરવામાં આવેલી.
પેરેડાઇઝ સિનેમા જે જય એન્ટરપ્રાઇઝના નામે છે તેને ફાયર વિભાગના એક કર્મચારી દ્વારા બોગસ ફાયર એનઓસી આપવાની બાબત પ્રકાશમાં આવેલી. અનુસંધાને જે તે કર્મચારીનો ખુલાસો મેળવવામાં આવેલ અને તેઓ દ્વારા સંતોષકારક ખુલાસો નહીં મળતા તેઓને પ્રાથમિક રીતે અમને આપણે હાલ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. અને આ જે સમગ્ર બાબત છે એમાં એમને ખરેખર કેટલી ક્ષતિ એમના દ્વારા કરવામાં આવેલી છે એના માટે વિધિસરની ખાતાકીય તપાસ હાથ ધરી અને આગળની જે કાર્યવાહી કરવાપાત્ર થશે એ કાર્યવાહી કરવામાં આવશે.
જે ફાયર એનઓસી જે રાજીવ ગોહિલ દ્વારા આપવામાં આવેલું હતું એના અન્વયે અત્રેથી જે બાંધકામ છે એને બીયુ પરવાનગી પણ આપવામાં આવેલી હતી. આ બાબત ધ્યાનમાં આવેલ કે ફાયર એનઓસી બોગસ છે, એ અનુસંધાને જે બીયુ પરવાનગી આપવામાં આવેલી છે એને હંગામી રીતે સસ્પેન્ડ કરવામાં આવેલ છે અને હવે એ બિલ્ડિંગમાં જે ફાયરના સાધનો લાગેલા છે એ સાધનો ખરેખર જોગવાઈ અનુસારના છે કે કેમ એની ચકાસણી કરી અને આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, જે બાંધકામ છે એને લઈને કંઈ ચકાસણી નકશા મુજબ?
બાંધકામમાં પણ જેવી રજૂઆત મળેલી છે કે જે પરવાનગી આપવામાં આવેલી છે એ પ્રમાણેનું બાંધકામ નથી, એ અનુસંધાને પણ બીયુ આપતા પહેલાં પૂરેપૂરી ચકાસણી કરવામાં આવશે.
હોસ્પિટલો હોય.
જે એ સમય દરમિયાન આવા કોઈ બીયુ પરવાનગી આપવામાં આવેલી હશે તો એમાં આવા ફાયર એનઓસી હશે તો એની આપણે ચકાસણી કરી લઈશું. ના, આમાં એસઆઈટીની રચના કરવાની જરૂર નથી. અમારા જે નાયબ કમિશનર છે એમના દ્વારા ખાતાકીય તપાસ હાથ ધરવામાં આવશે અને એમાં જે અરજદાર છે એના કસૂરદાર જે છે એના જવાબો મેળવી અને જે ખાતાકીય તપાસની જે માર્ગદર્શિકા છે એને અનુસરી અને આગળ નિર્ણય લેવામાં આવશે.
સાહેબ.